હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? હોપ બધા ફાઇન હશો. તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે. અને આજે તો રેડી થઈને મસ્ત છીએ, કેમ કે આજે છે ને આપણે ઘરે રાખી છે આપણે કથા. અને કથા આપણે કેમેરો લીધો ને તો એની પૂજા કરવા માટે. અને હજી આપણે વિચાર્યું હતું કે મહિનાથી પછી પાછી કથા કરવાનું, તો આજે વળી પાછી મહિનો દી નહીં થયો હોય શાયદ, અને કદાચ થઈ પણ ગયો છે, કેમ કે કમૂરતા પહેલાં કરી હતી તો કમૂરતા વયા ગયા એટલે મહિનો દી થઈ ગયો છે. તો ચાલો હવે વળી પાછી કથા કરી તો ગોર બાપા જો આવી ગયા છે ને યાસિક ફૂલ ધોકડ તુલસી તોડે છે, તો ત્યાં જઈને તમને જો બતાવું કે તૈયારી કેવી ચાલી રહી છે. તો દોસ્તો આપણે અંદરની તૈયારી થઈ ગઈ, બહારની તૈયારી અહીં કરે છે જો રીનાબેન ને યાસિક બે. જો બતાવું, આંબાના પાન તૂટી રહ્યા છે તોરણ માટે. અને આજ પવન છે ને બહુ જોરદાર છે ને, ઠંડી ઠંડી હવા.
ઓ
અને હેરી પણ આવી ગઈ છે જો.
ક્યાંય જ છે.
હા, તડકો લે.
તડકો લઈએ તડકો.
એના બચ્ચા જો આવે આમથી.
હા, કુરકુરિયા, હરીશ્રીની ભાષામાં કુરકુરિયા. જો આયુષી વાહે આવે ને તો ખાલી એ ખોટું રોય. આયુષી હાય હોય તો બોલી નહીં. હાલો હવે આપણે કુરકુરિયા આગળ જઈ. અમારે હરીશ્રીનું કુરકુરિયું. હાલો
ચાલો પાંદડા ધોઈ
હાલો હવે જઈ, ગોર બાપા આવી ગયા છે ત્યાં. છે કેળના પાન.
અંદર લઈ લો ને પાણી.
હાલો લઈ લ્યો અંદર. કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બધાને મજામાં?
હાલો તૈયારી કેવી બધી બરાબર છે ને તૈયારી? ધીરે ધીરે.
ઘટે નહીં, તૈયારીમાં કઈ ઘટે નહીં, બધું રેડી છે.
હા હાલો તો હવે બેસી જઈ કથામાં.
હા, કથામાં
જો આવી દોસ્તો બધી તૈયારી જો આમ આપણે જી યાદ આવતું ગયું ને બધું કરતા ગયા. હવે ગોર બાપા કેસે કઈ ઘટે.
ભગવાનને નવડાવવાનું, હવે દૂધ પંચામૃત લેવાનું છે અને પાણીની ગાગર, બરાબર?
હાલો હાલો લઈ લઈએ. હા આવી રહી આ બાજુ.
ગણપતિ મહારાજ.
હા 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 ચાલો હવે અધૂરી વસ્તુ છે એ લઈ લઈ પછી મળ્યા.
હા,
હવે ચાલુ છે.
આપણે બનાવી દો પંચામૃત, દૂધ, દહીં, ઘી, સાકર અને બીજું હું હોય ગોર બાપાને ખબર હોય મધ હોય.
મત.
હા મધ. આપણે એના જગ્યાએ તુલસી નાખ દઉં, મધ તો નથી. દૂધ, દહીં, ઘી, સાકર ને આ છે બને છે શીરો.
શીરો શીરો ગરમા ગરમ.
હા શીરાનો પ્રસાદ હોય. બીજો એક જો માંડવીનો પ્રસાદ છે એ આપણે ખમણીને રેડી કરી નાખ્યો, એમાં ખાંડ નાખી. અને કેળાનો પ્રસાદ હોય એ હવે જરાક કથાના એન્ડમાં, હા કથાના એન્ડમાં આપણે એ મોરસી ને આપણે બધાને કહેશું મોર નાખશે એટલે એ રેડી, વાંધો ના આવે.
સફરજન છે.
તો ચાલો હવે આપણે ગોર બાપાને જો આ પંચામૃત દઈએ એટલે ગોર ચાલુ કરે કથાની વિધિ. હાલો
પૂછી લો, મેં ગુરુ પણ પૂછી લઈએ, નવરા હોય ને એટલે રવિવારે.
રવિવાર લગભગ લગ્નમાં હોય તા.
હમણાં તો લગ્ન ગાળો એવું છે. દીવો અગરબત્તી થોડાક છેટા રાખો એટલે હાથ આડે નહીં આપણો.
હા હા
શુભમુહૂર્તમ શુભલગ્નમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમૈશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. કર્મારંભમ કુર્યાત. કર્મ પ્રારંભે વસ્ત્ર ગ્રંથિ બંધનમ લઈ લ્યો ઓલી બાજુ. હરિ ઓમ મહ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષ્યો વરિષ્ઠનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. પ્રેખદસવા મરુતઃ પૃશ્નિર્માતરઃ શુભં જાવાનો વિદધે કુજગમયઃ અગ્નિર્જિહ્વા મનવઃ શૂરચક્ષસો વિશ્વેનો દેવા અવસાગમન્નિહ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિજત્રાः શિરૈરંગૈ સ્તુષ્ટુવાગુશસ્તનુર્ભિર્વ્યશેમહિ દેવહિतं જદાયુઃ શતમિન્નુ શરદવન્તિર્દેવા જતરા ન શકરા જરસંતનુર્નમ પુત્રાસો જત્ર પિતરો ભવન્તિર્માનો મદિયારી રેખતાયુર્ગંતો સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટશાંતિર્ભવતુ. કર્મારંભમ કુર્યાતઃ. કર્મ પ્રારંભે ધૂપમ દીપમ પ્રજ્વાલ્ય બે હાથ જોડી રાખજો. શ્રી મન મહાગણાધિપતય નમઃ. ગણપતિ મહારાજને મંદિર નમસ્કાર કરજો. ઈષ્ટદેવતાભ્યો નમઃ. ગણપતિ મહારાજને પ્રાર્થના કરવાની, અમારા કાર્યની અંદર કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે એવી ગણપતિ મહારાજ તમે કૃપા કરજો. શ્રી મન મહાગણાધિપતય નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. કુળદેવી માતાજી સતી સુરાપુરા પિતૃદેવને પગે લાગજો. કુલદેવતાભ્યો નમઃ. ગ્રામ્ય દેવતાભ્યો નમઃ. રામનાથ મહાદેવ, ખામનાથ મહાદેવ, કલ્યાણ રાયજીને મંદિર નમસ્કાર કરજો. સ્થાન દેવતાભ્યો નમઃ. વાણી હિરણ્ય ગર્ભાભ્યામ નમઃ. બ્રહ્માજી સાવિત્રીજીને પગે લાગજો. લક્ષ્મી નારાયણ ભગવાનને મંદિર નમસ્કાર કરજો. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. શંકર અને પાર્વતીને મંદિર નમસ્કાર કરજો. સચી પુરંદરાભ્યામ નમઃ. સ્વર્ગના રાજા ઇન્દ્ર અને ઇન્દ્રાણીને પગે લાગજો. સચી પુરંદરાભ્યામ નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. ગાય માતાજીની અંદર 33 કરોડ દેવતાને પગે લાગજો. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. તમારા માતા પિતા ગુરુને પગે લાગજો. માતા પિતૃ ગુરુચરણ કમલેભ્યો નમઃ. એતદ કર્મ પ્રધાન દેવતા સત્યનારાયણ ભગવાનને પગે લાગજો. નિર્વિઘ્નમસ્તુ પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ. હસ્તે પુષ્પમ ગૃહીત્વાત્મા ફૂલ રાખો. મનની અંદર ગંગ ગણપતય નમઃ, ગંગ ગણપતય નમઃ મંત્રનો જાપ કરવાનો. ગણપતિ મહારાજના ચરણમાં પધરાવી દો. સર્વ કાર્યાર્થ સિદ્ધયેત. હસ્તે જલમાદાય જમણા હાથની હથેળીમાં બે જણા પાણી રાખો. ત્રણ વખત બંને જણાએ બોલવાનું છે. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. સ્તંભપુર ખંભાળિયા ગ્રામ્ય મધ્ય સ્થિતે શ્રી તથા ચ રામનગર મધ્યે ડેરા મોરાવાડી વિસ્તાર મધ્યે અત્યંતને શ્રી હરિ ઓમ 2082ના કાલયુક્ત રામ સંવત્સરે ઉત્તરાયણે શિશિર ઋતુ મહામાસે શુક્લ પક્ષે ષષ્ઠમ્યાયામ તિથો મંદ શનિવાસરાન્વિતાયામ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રે શિવયોગે કૌલવ કર્ણે મીન રાશિ સ્થિતે શ્રીચંદ્રે મકર રાશિ સ્થિતે શ્રી સૂર્યે મિથુન રાશિ સ્થિતે દેવગુરુ બૃહસ્પતિ શેષેષુ એવં ગ્રહણ વિશેષેણ. થાળીમાં જલ પધરાવી દ્યો. તન્ન મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જમણા હાથેથી પાણીની ચમચી ભરી રાખજો ભાઈ, બેન હાથ ડાળી રાખજો. તદંગી ભૂતમ નિર્વિઘ્નતા સિદ્ધ્યર્થમ દિગ્રક્ષણમ. ચમચી જ પકડી રાખો જમણા હાથેથી. તદંગી ભૂતમ નિર્વિઘ્નતા સિદ્ધ્યર્થમ દિગ્રક્ષણમ કલશાચનમ દીપસૂર્ય વરુણ પૂજનં ચ કરીષ્યે. થાળીમાં જલ પધરાવી દ્યો. સંકલ્પ ચમચી રાખી દ્યો. ડાબા હાથમાં ચોખાના દાણા રાખો, જમણા હાથ ઉપર ઢાંકી ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરી જવાનો. જમણા હાથમાં દાણા લઈ લ્યો, ફરતા ઘુમરે ચારે દિશામાં ઉડાડી દો. સર્વ દિશા કરીએ તમારા ભાઈ ડાબા પગની પેની ત્રણ વખત જમીન ઉપર પછાડવાની છે. બેન તમે તનવા તાળી પાડી જાઓ. કામ ક્રોધ લોભ ક્ષયાર્થે ઉદકો સ્પર્શઃ. આંગળા બોડી બંને જણા આંખે જલ લગાડો. ઉદકો સ્પર્શઃ. હસ્તે પુષ્પમ ગૃહીત્વાત્મા ફૂલ રાખો. જમણા હાથમાં ધરતી માતાજીનું ધ્યાન કરવાનું. કોઈ પણ ભગવાનની પૂજા કરીએ એટલે સૌથી પહેલાં પાંચ ભગવાનની પૂજા કરવાની હોય. શું કામ? તો કે આપણું શરીર છે એ પાંચ તત્વથી બન્યું છે: પૃથ્વી, જલ, વાયુ, તેજ અને આકાશ. બીજા એકેય ભગવાનને આપણે રૂબરૂ જોયા નથી. ગણપતિ દાદાને નથી જોયા, માતાજીને, સત્યનારાયણ ભગવાનને નથી જોયા. પણ જોઈ શકીએ એવા દેવ કયા છે? તો કે ધરતી માતાજી રોજ જોઈ શકીએ, આપણે અડી શકીએ. ધરતી માતાજી બધાને નભાવે, પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ શીખ હોય, ઈસાઈ હોય, કોઈ પણ વર્ગનો હોય. બીજા નંબરની અંદર સારા વ્યક્તિને નભાવે છે અને ખરાબ વ્યક્તિને નભાવે છે. કોઈ પણ વ્યક્તિ છે, દાખલા તરીકે દુબઈવાળા છે, અરબવાળા છે, હજારો કરોડો ફૂટ છે એ અંદર જે છે જમીનમાં ખોદી તેલ કાઢે છે તો એ લોકો નભે છે. અને આપણે વાડી ખેતરની ખેતી કરીએ અને નભીએ છીએ. તો ધરતી છે ને ક્ષમાને દેવી છે, બને ત્યાં સુધી બોલે નહીં. પણ જ્યારે અતિશય પાપ વધે ને ત્યારે ધરતી કંપાવે. એટલે ધરતી પાસેથી શું શીખવાનું છે એની પૂજા કરીને કે એની અંદર જેવી ક્ષમા છે એવી રીતે આપણી અંદર પણ ક્ષમા આવે. કોઈ પણ વ્યક્તિ આપણે ગમે એટલું બોલે પણ આપણે એને ક્ષમા કરી દેવાનું. પણ જ્યારે વર્ષમાં એકાદિક વખત આપણે ખાલી આંખ લાલ થઈ જાય ને એટલે સામેવાળો સમજી જાય કોઈ દી ગરમ થતા નથી અને આજે ગરમ થયા એટલે નક્કી આપણું આવી બન્યું છે. એટલે ધરતી માતાજી બને ત્યાં સુધી કોઈ દિવસ નથી બોલતા, પણ જ્યારે ધરતી કંપ આવે, કરોડો માણસ મરી જાય એટલે આપણે એમ થાય કે ઓહ, આ ધરતી માતા. આકાશે એમ જ છે, આકાશે શાંત છે, ક્યારે આકાશનો અવાજ તમે સાંભળ્યો નથી. પણ જ્યારે વીજળી કડકે તો આપણે ગઈઢા માણસ 80 વર્ષને મંડે બીવા કે ભાઈ આવી કોઈ દી વીજળી સાંભળી નથી. બને ત્યાં સુધી શાંત રહેવાનું એ આપણે ધરતી માતાજી શીખાડે છે. સહનશીલતા આપણે એની અંદરથી પ્રાપ્ત થાય. બીજા નંબરની અંદર કેની પૂજા કરીએ તો કે દીવાની. દીવો શું કામ? તો કે દીવો છે એ જીવ છે, જીવ છે એ શિવ છે અને શિવ છે એ જ પરમાત્મા છે. આપણા શરીરની અંદર દીવા જેટલો આત્મા છે એટલા માટે દીવાની પૂજા. નહીતર દીવા કરતાં વધારે તો એલઈડી બલ્બમાં વધારે પ્રકાશ છે, એલોજનમાં વધારે પ્રકાશ છે. 1000 આપણે વોલ્ટની લગાડી દઈ તો એમાં વધારે પ્રકાશ મળે, ધોરા દિવસ જેવું કરી દઈએ. પણ છતાં એની આપણે પૂજા કરતા નથી, દીવાની પૂજા કરી છે. એની પાછળનું કારણ એ છે કે દીવો છે એ આત્મા સ્વરૂપે છે, દેવ સ્વરૂપે છે, એટલા માટે આપણે દીવાની પૂજા કરીએ છીએ.
સૂર્યનારાયણ ભગવાનની પૂજા દરેક વિધિની અંદર શેના માટે છે? સૂર્ય ભગવાન એક આરોગ્યના દેવતા છે. સૂર્ય અત્યારે નહીં કે આપણે કે ભાઈ શિયાળો છે, કલાક એક બેસીએ વિટામિન ડી મળે.
તો હા. હા.
માણસો છે એ અત્યારના સમયની અંદર ફ્લાઇટનો ભાવ અમેરિકાથી અહીંયા ભારત આવવા માટે ભાવ વધી જાય.
હા.
શું કામ? તો કે ત્યાં સૂર્યનો પ્રકાશ નથી મળતો, એટલે એ લોકોને લાખો રૂપિયા ખર્ચી સૂર્યનો પ્રકાશ લેવા માટે ભારત આવે છે. આપણે મફત છે, આપણે કદર નથી. અત્યારે અમેરિકાથી ભારત આવવા માટે ફ્લાઇટનો ભાવ તમે ખાલી ગૂગલમાં સર્ચ મારી લેજો, ભાવ વધારે છે. શું કામ? તો કે સનબાથ લેવા માટે આવે. ગોવા જશે, સ્નાન કરી દરિયાની અંદર અને મસ્ત કલાક બે કલાક પડ્યા રહેશે તડકામાં. સૂર્યનો પ્રકાશ લેવાથી આપણે નિરોગી રહીએ. અને સૂર્યનારાયણ ભગવાનને શાસ્ત્રમાં કીધું છે, આદિત્યસ્ય નમસ્કારમ યહ કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ નોપજાયતે. આદિત્યસ્ય નમસ્કારમ એટલે આદિત્યને નમસ્કાર કરવા માત્રથી રોજે રોજ, દિને દિને, દિવસે દિવસે રોજ આપણે સૂર્ય ભગવાનને ખાલી પગે લાગીએ તો જન્માંતર સહસ્ત્ર, તો 1000 જન્મ સુધી ગરીબાઈ આવતી નથી, દરિદ્રતા આવતી નથી, ખાલી બે હાથ જોડીને નમસ્કાર કરવાથી. જો શક્ય હોય તો સૂર્યનારાયણ ભગવાનને જલ અર્પણ કરવું જોઈએ. અને દરિયાનું પાણી છે એ બાષ્પીભવન થાય, વરાળ થાય, વરાળ થઈને વાદળ બને અને વાદળ રૂપી વરસાદ આપણા ઘરે પડે છે. ખારા પાણીમાંથી મીઠું પાણી કર્યું અને પાછા આપણા ઘરે આવીને હોમ ડિલિવરી કરી ગયા.
હા.
ઝોમાટોવાળા પૈસા લે, હોમ ડિલિવરી કરી જાય જમવાની વસ્તુ, પણ પૈસા ચાર્જ કરે ને, અને આ ફ્રી ઓફ કોસ્ટ, બરાબર?
હા. ચાર્જ કરે. ફ્રીમાં.
એની કોઈ પણ પ્રકારની કોસ્ટ એ અલગથી લેતા નથી, બરાબર? બધો ચાર્જ ફ્રી. સૂર્યનારાયણ ભગવાન એક રૂપિયો કોઈ પાસેથી એમ નથી કહેતા કે ભાઈ હાલો મેં ખારામાંથી મીઠું પાણી કરી તમારા ઘર સુધી પહોંચાડ્યું છે. અને કેટલું પાણી પહોંચાડે છે? લીટર 2 લીટર નહીં, ડેમ ઉપરથી 8 ફૂટ ઓવરફ્લો થઈ જાય એટલો વરસાદ આપણે વરસાદ વરસાવે છે, તોય સૂર્ય ભગવાન એક રૂપિયો આપણી પાસેથી ચાર્જ નથી લેતા.
ઓવરફ્લો થઈ જાય એટલે.
એટલા માટે સૂર્ય ભગવાનની આપણે પૂજા કરવી જોઈએ. કોઈ પણ પૂજા કરી એની અંદર ગંગા જમનાની પૂજા આવે, કળશ ભગવાનની પૂજા આવે, કોઈ પણ પૂજા લઈ લ્યો, પછી સત્યનારાયણ ભગવાનની હોય તોય ભલે, મોટા મોટા યજ્ઞ હોય તોય ભલે, કળશની પૂજા દરેક વિધિમાં આવે. શું કામ? એની પાછળનું મિનિંગ શું છે? તો કે ભાઈ કળશ છે ને એની અંદર જલ છે. જેવી રીતે કળશની અંદર જળ છે એવી જ રીતે આપણા શરીરની અંદર, બોડીની અંદર એ શાસ્ત્રમાં કીધું છે, વૈજ્ઞાનિકોએ કીધું છે કે 75% પાણી છે. જો પાણી ઓછું થાય એટલે સૌથી પહેલાં શું થાય? માણસને ચક્કર આવવા માંડે. એટલે કે છે બાટલા ચડાવો, બાટલામાં શું છે? ગ્લુકોઝનું પાણી.
ગ્લુકોઝ.
તો કળશની પૂજા કરવાથી જ આપણા બધા વડીલો કળશની પૂજા રેગ્યુલર કરતા, ભાવપૂર્વક કરતા, ગંગા જમનાની પૂજા કરતા, તો ક્યારેય બાટલા ચડાવવાની નોબત આવતી નહીં, જરૂર ન પડતી કે ભાઈ હાલો બાટલા ચડાવવા જાય. અત્યારે આ બધી પૂજા વિધિ નથી થતી, એટલે જેને પૂછો કે ભાઈ હાલો મજા નથી, બાટલા ચડાવવા જવું પડશે.
બાટલો ચડાવી
એ પાણી આપણા શરીરની અંદર વોટર લેવલ ઓછું ન થાય, ઘટે નહીં, એટલા માટે શાસ્ત્રમાં દરેક જગ્યાએ કળશની પૂજા બતાવી છે, જેથી કરીને આપણે પાણીને લગતી કોઈ પણ બીમારી ન થાય.
ઘટી જાય.
તમે બહાર ગામ જાઓ તમને પાણી સૂટ ન થાય એટલે બીમાર પડો.
હા.
બરાબર, તાવ, શરદી, ઝાડા, ઉલટી જે કાંઈ થાય એ બધું પાણીથી થાય છે. બહારગામ જવાથી પાણી આપણે સતતું નથી એટલે આપણે બીમાર પડીએ છીએ. પણ આપણે જો પાણીની પૂજા કરી હોય તો પાણી દ્વારા ભગવાનની આપણે કૃપા પ્રાપ્ત થાય, વરુણદેવની કૃપા પ્રાપ્ત થાય ને પાણી દ્વારા આપણે ખતરો ન રહીએ. ઘણી વખત આપણે જોઈએ છે કે ભાઈ ગયા હોય ચારધામની જાત્રા કરવા, તો ઉત્તરાખંડમાં એટલો બધો વાદળ ફાટ્યું હોય, વરસાદ આવ્યો અને એ પાણીની અંદર બધા બધા માણસો છે એ ડૂબી ગયા હોય, બરોબર, એવા જલ પ્રલય થાય છે. એ ન થાય એટલા માટે કળશની પૂજા આપણે કરવી જોઈએ. તો સૌથી પહેલાં ધરતી માતાજીની પૂજા કરવાનો ભાવ કરવાનો. શિયોના પૃથિવીનો ભવાન અક્ષરા નિવેશની જચ્છાનઃ સરમસ પ્રતાહ, નીચે જમીન ઉપર ફૂલ પધરાવી દો. ધરતી માતાજીને પગે લાગુ. આધાર શક્તય નમઃ નમસ્કારાન સમર્પયામી નમસ્કરોમી. આત્મા ફૂલ રાખો. દીવો પેટાવેલો છે, દીવાનું ધ્યાન કરજો. ચંદ્ર મહામનસો જાત ચક્ષોઃ સૂર્યો જાયત શ્રોત્રાત દવાયુષ્ય પ્રાણસ્ય મુખાદ અગ્નિરજાયત. દીવા પાસે ફૂલ અર્પણ કરી દો. સર્વોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણી સમર્પયામિ. હસ્તે પુષ્પમ ગૃહીત્વા, હાથમાં ફૂલ રાખો. સૂર્યનારાયણ ભગવાનનું મનથી સ્મરણ કરી જવાનું. મહાકૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશયન અમૃતમર્ત્યંચ એરણ્યયેન સવિતારધેના દેવો જાત્રિભુવનાની પશ્યન્ન. આકાશમાં સૂર્ય ભગવાનને બતાવી થાળીમાં પધરાવી દો. પ્રત્યક્ષ દેવાય નમઃ. સર્વોપચાર ગંધાક્ષત પુષ્પાણીમ સમર્પયામિ. સૂર્ય ભગવાનને પગે લાગજો. ઉદય બ્રહ્મરૂપોસ્તુ મધ્યાને તો મહેશ્વર અસ્તમાને સ્વયં વિષ્ણુ ત્રયમૂર્તિ દિવાકર. આ શ્લોકની અંદર બોલ્યા ઉદયે બ્રહ્મરૂપોસ્તુ. સૂર્ય ભગવાન ઉદય થાય એટલે સવારના સમયમાં બ્રહ્માજીનું સ્વરૂપ છે. બપોરના સમયે મધ્યાને તો મહેશ્વર, બપોરના સમયે સૂર્ય ભગવાનને આપણે જોઈ ન શકીએ, નિરંજન નિરાકાર શિવના સ્વરૂપમાં છે. અને અસ્તમાને સ્વયં વિષ્ણુ, સાંજે દી આથમે એટલે સૂર્ય ભગવાન પીળાશ પડતા થઈ જાય. જેવી રીતે વિષ્ણુ ભગવાને પીળા પીતાંબર ન પહેર્યા હોય એવો આકાર થઈ જાય, એટલે એને જોઈને આપણે મજા આવે, આનંદ આવે. તો વિષ્ણુ ભગવાનનું સાક્ષાત સ્વરૂપ છે. એટલે એવા સૂર્યનારાયણ ભગવાનને આપણે નમસ્કાર કરીએ છીએ. નમસ્કારન સમર્પયામિ નમસ્કરોમિ. હસ્તે પુષ્પમ ગૃહીત્વાત્મા ફૂલ રાખજો. હવે તમારા ગુરુનું સ્મરણ કરવાનું, અને ગુરુ જો ધારણ ન કરેલા હોય તો દ્વારકાધીશ ભગવાન આખા જગતના ગુરુ છે. જે વ્યક્તિ ગીતાજીનું પુસ્તક વાંચે, કોઈ પણ સમસ્યા હોય આપણા જીવનની અંદર, તો ગીતાજીના પુસ્તકના વાંચવાથી, એના શ્લોક વાંચવાથી, અને બહુ ઝાઝા છે નહીં, જો આપણે કન્ટિન્યુ વાંચીએ તો 1.5 કલાકની અંદર વાંચી શકીએ. કૃષ્ણ ભગવાને જ્યારે અર્જુનને ગીતાજી સંભળાવ્યા ત્યારે માત્ર 45 મિનિટની અંદર એને સંભળાવ્યા હતા. પણ આપણે મૂળ શ્લોક ના ફાવે તો એનું ટ્રાન્સલેશન આવે છે ગુજરાતીની અંદર, તો એ આપણે વાંચીએ તો આપણા જીવનનો કોઈ પણ પ્રશ્ન હોય એનું સમાધાન કૃષ્ણ ભગવાન આપણે સંકેત દ્વારા આપણા મગજની અંદર એવા કાંઈ પણ વિચાર આવે, આપણે જે કાંઈ વસ્તુ છે આપણે સમાધાન મળી જાય ભગવાનની પુસ્તક વાંચવાથી. એટલે ગીતાજીનું પુસ્તક આપણા ઘરની અંદર રાખ્યું અને જ્યારે આપણે જરૂર પડે ત્યારે એને ખોલવાનું, વાંચવાનું, એટલે આપણા દરેક પ્રશ્નના સમાધાન એની અંદરથી મળી જાય. એટલે કૃષ્ણ ભગવાન છે આખા જગતના ગુરુ છે.
ગાઈડનેસ. કૃષ્ણમ વંદે જગદગુરુ. તો ગુરુ મહારાજનું સ્મરણ કરજો. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. થાળીમાં ફૂલ પધરાવી દ્યો. ગુરુ મહારાજને પગે લાગજો. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. જગદ્ગુરુ દ્વારિકાધીશાય નમઃ. નમસ્કારં સમર્પયામિ. નમસ્કરોમિ હસ્તે પુષ્પમ ગૃહીત્વા. ગંગા જમનાનું સ્મરણ, કળશ ભગવાનની પૂજા. તત્વાજામિ બ્રહ્મણા વંદમાન સદા શાસ્તે યજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણે અબોધ્યુર્સગું સમાનાયુ પ્રમુખી. કળશની અંદર પધરાવી દ્યો. અશ્વિન કલશે વરુણમ સાંગમ સપરિવારમ આવહયામિ સ્થાપયામિ. ચારે દિશામાં તિલક કરી દ્યો, ચોખા લગાવી દ્યો. બે હાથ લગાવી રાખવાનો. પૂર્વે ઋગ્વેદાય નમઃ ઋગ્વેદમ પૂજયામિ. દક્ષિણે યજુર્વેદાય નમઃ યજુર્વેદમ પૂજયામિ. પશ્ચિમે સામવેદાય નમઃ સામવેદમ પૂજયામિ. ઉત્તરે અથર્વવેદાય નમઃ અથર્વવેદમ પૂજયામિ. મધ્ય પામપતયે વરુણાય નમઃ વરુણમ સંપૂજયામિ. સૂત્રવેષ્ટનમ કળશને દોરો વીંટી દ્યો. નીચે બે છેડા ભેગા કરી આટી ચડાવી દો, ગાંઠ નહીં મારવાની. યુવા શુવાસા પ્રભૃતિ યાગા સૌ શ્રીયાન ભવતિ જાયમાનઃ રંધીરાશ્વકૈન દેશવાદ્યોર્મનસા દેવયંતઃ. બે હાથ જોડી કળશ ભગવાનને નમસ્કાર કરી જવાના. અપામ ભટે વરુણાય નમઃ નમસ્કારં સમર્પયામિ. પાણીની ચમચી ભરી કળશમાં પધરાવી દ્યો. કળશમાંથી ચમચી ભરી પાછું વાટકામાં પધરાવી દ્યો. ઉદકા ઉદકમ ગૃહીત્વા પૂજા દ્રવ્યાણી સ્વાત્માન સંભારન સંપ્રોક્ષ્ય. ડાબા હાથની હથેળીમાં જલ રાખો બંને જણા. જમણા હાથની વચ્ચેની બે આંગળી બોળી પૂજાની સામગ્રી ઉપર જલ છાંટવાનું છે. દરેક વસ્તુ છે પવિત્ર થાય, આપણું શરીર પવિત્ર થાય, પૂજાની સામગ્રી પવિત્ર થાય. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતોપી વા યઃ સ્મરેત પુંડરીકાક્ષમ સબાહ્યા ભ્યંતરઃ શુચિઃ. બધું જલ છાંટી દ્યો. સર્વમ પવિત્રમસ્તુ. આ જલ છાંટી અને આપણે દરેક વસ્તુને પવિત્ર કરી. આપણે એમ થાય કે પવિત્ર નથી, પણ ખરેખર પવિત્ર નથી. જો આપણે રાંદલ માતાજીનું તમે ગીત સાંભળ્યું હોય તો બેનો છે એ રાંદલ માતાજી તેડા હોય ત્યારે ગીત ગાય કે અમે જલ લાવ્યા, જલ નથી ચોખા રાંદલમાં, જલ ઓલા માછલીએ અભડાવ્યા. એની અંદર માછલી હોય તો એ એઠું જ કહેવાય. તો પાણી પવિત્ર નથી, ભલે ગંગાજીનું લઈ આવી પણ તોય પવિત્ર નથી. આપણે એમ કે માતાજી અમે ચોખા લઈ આવ્યા, તો કે ચોખા નથી ચોખા રાંદલમાં, એને ઓલી ઈયળે અભડાવ્યા, એમાં ઈયળ થાય ચોખામાં, તો એ એઠી કહેવાય. બરાબર. ફૂલ લાવ્યા, ફૂલ નથી, એ અને ભમરડે અભરાવ્યા, એની અંદર ભમરા માથે બેસે અને એની પરાગરજ લઈ અને એમાંથી મધ બને. બરાબર છે. મધ કેવી રીતે? તો કે આમાં બધા ફૂલની પરાગરજ લઈ અને મધમાખી છે એ મધપૂડામાં લઈ જાય અને એના દ્વારા મધ થાય. પેલા તો પોતે પીએ અને પીને પછી ઉલટી કરે. તો આપણે ભગવાનની પંચામૃતમાં મધનો ઉપયોગ કરીએ છીએ, પણ ખરેખર એ મધ છે શું? તો કે એ મધમાખીની ઉલટી છે. તો આપણે કોકની ઉલટી હોય તો કેવી ગંધ આવે, ઓહો વાસ છે, ખરાબ છે, આ છે, તે છે, પણ એ જ ઉલટી ભગવાનની પૂજામાં ઉપયોગ થાય છે.
ભગવાનનું વિજ્ઞાન જોઈ લ્યો. જે વસ્તુને આપણે ઉલટીને ખરાબ લેખીએ છીએ, તો આ મધ બને કેવી રીતે છે? તો કે મધમાખી દરેકની પરાગરજ રહી, સુગંધ લઈ, એનો રસ લઈ અને એની ઉલટી કરે અને એનાથી મધ બને. તો એ મધ ભગવાનની, તો એ આપણે એઠું કહેવાય. દૂધ લાવ્યા, દૂધ નથી ચોખા રાંદલમાં, એને ઓલા વાછરડે પેલા આપણે વાછડું બરાબર ગાયને આપણે રાખીએ અને વાછડું આપણે દૂધ પી લઈએ, પછી આપણને દૂધ પ્રાપ્ત થાય.
ગાયને હા.
તો દૂધ પણ પવિત્ર નથી. આપણે આવ્યા છીએ ભગવાન પાસે, પણ આપણે ચોખા નથી, આપણે માયાએ અપડાવ્યા. શું કામ? તો કે આપણે બેઠા છીએ કથામાં અને આપણા વિચાર બધી જગ્યાએ ભટકે છે. એટલા માટે આપણે ડાબા હાથની હથેળીમાં જલ રાખી ભગવાનનું નામ લેતા લેતા બધી જગ્યાએ જલ છાંટ્યું, બધી વસ્તુ પવિત્ર થાય. પવિત્ર કરવાની જરૂર એટલે છે કે અત્યારે કોણે કેવી રીતે આ ફૂલ તોડ્યા છે, ફળ કોણે તોડ્યા છે, નાઈને તોડ્યા છે કે નાયા વગર આપણે ખ્યાલ નથી. નામમાં આટલો પ્રભાવ છે, આવા તો ભગવાનના હજાર નામ છે. તો આપણે પુંડરીકાક્ષ ભગવાનનું સ્મરણ કરી જલ છાંટ્યું, બધી વસ્તુ પવિત્ર થઈ. હસ્તે પુષ્પમ ગૃહીત્વા હાથમાં ફૂલ રાખો, તમારા કુળદેવી માતાજીનું ધ્યાન કરો. અંબે અંબિકે બાલિકે નમાને કશ્ચન સત્ય સ્વકઃ સુભદ્રિકામ કામ બિલવાસિનીમ થાળીમાં ફૂલ પધરાવી દ્યો. કુળદેવી માતાજીને પગે લાગો. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આત્મન કુલદેવ્યૈ નમઃ. હૃદય પ્રાર્થના પૂર્વક અનંત કોટી નમસ્કારાન સમર્પયામિ. નમસ્કરોમિ. હસ્તે પુષ્પમ ગૃહીત્વા ગણપતિ મહારાજનું મનથી સ્મરણ કરી જવાનું. ગુણાનંદ વા ગણપતિ ગોવા મહે પ્રિયાનંદ વા પ્રિયપતિ ગોવા મહે નિધિનાંત વા નિધિપતિ ગોવા મહે વશો મમ અહમ જાની ગર્ભદમા તો મજાસી ગર્ભદમ. ગણપતિ મહારાજ આગળ પધરાવી દ્યો. સર્વોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણીમ સમર્પયામિ. હસ્તે પુષ્પમ ગૃહીત્વા લક્ષ્મી નારાયણ ભગવાનનું મનથી ધ્યાન કરજો. ઇદમ વિષ્ણુ વિચક્રમે ત્રેધાનિ દદે પદમ સમૂઢમસ્ય ભાગુ સુરેશવાહ. લક્ષ્મી નારાયણ ભગવાનના ચરણમાં પધરાવી દ્યો. સર્વોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણીમ સમર્પયામિ. જલની ચમચી ભરી 5 ચમચી ગણપતિ મહારાજ ઉપર જલ પધરાવો. 5 ચમચી લક્ષ્મી નારાયણ ભગવાનની મૂર્તિ ઉપર જલ પધરાવવાનું. ઓમ સહસ્રશી રેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત ભૂમિગું સર્વસર્વતવા ત્યતિષ્ઠ દશાંગુલમ પુરુષે વેદગું સર્વં જદભૂતમ યચ્ચ ભાવ્યમ મૌદામૃતત્વશેષાનો જદન્નેનાતિરોહતિ ચરણયોરપાદ્યમસ્તે સ્વર્ગ્યમ મુખકમલ્યાચમન્યમ સર્વાંગે સ્નાન્યમ સમર્પયામિ. સ્નાનાંતરેણ સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતય નમઃ. દ્વારિકાધીશાય નમઃ. પંચામૃત સ્નાનમ. પંચામૃત મિક્સ કરી ગણપતિ મહારાજ ઉપર પધરાવો 5 ચમચી, 5 ચમચી લક્ષ્મીનારાયણ ભગવાન ઉપર. હરિ ઓમ મહાપયઃ પૃથિવ્યાં પયો ખધિ કુપયો દિવ્યંતરિક્ષે પયોદ્ધાઃ પયસ્વતીઃ પ્રદિશઃ સંતુ મહ્યમ.
દધિકરાવણોવકારિખંડિષ્ણો રસવસ્ય વાજિનઃ સુરભિનો મુખાકર પ્રણાયુંગુખિતા રિખત સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રી મન મહાગણાધિપતયે નમઃ. પંચામૃત સ્નાનમ 5 વખત લક્ષ્મીનારાયણ ભગવાન ઉપર. હરિ ઓમ મહાપંચનદીય સરસ્વતીમપિયંતિ સસ્રોતસઃ સરસ્વતી તુ પંચધાસો દેશે ભવત્સરિતઃ પયોદધિઘૃतं ચૈવ મધુ ચ શર્કરાન્વિतं પંચામૃતમયા નીતં સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ. ગણપતિ દાદા આગળ પધરાવો. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. અભિષેક સ્નાનમ. બે હાથના ખોબામાં કળશ રાખવો. ઝીણી ઝીણી ધાર ગણપતિ મહારાજ ઉપર કરવાની. મનની અંદર બે જણાએ ગંગણપતય નમઃ નજીક લઈ લી થાળી, એવું લાગે તો પહોંચાય તમને. ગંગણપતય નમઃ, ગંગણપતય નમઃ મંત્રનો જપ કરવાનો. ઓમ ગંગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરયા. ઓમ ગંગણપતયે
નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરયા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગંગણપતયે નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. મંગલમૂર્તિ મોરયા. ઓમ ગંગણપતયે
નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ.
અષ્ટવિનાયક નમો નમઃ. મંગલમૂર્તિ મોરયા. શ્રી કૃષ્ણ શરણં મમ. શ્રી કૃષ્ણ શરણં મમ. શ્રી કૃષ્ણ શરણં મમ. જય શ્રી કૃષ્ણ. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરું. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. શ્રી કૃષ્ણ શરણં મમ. શ્રી કૃષ્ણ શરણં મમ. શ્રી કૃષ્ણ શરણં મમ. જય શ્રી કૃષ્ણ.
શ્રી દ્વારિકાધીશાય નમઃ. અભિષેક સ્નાનમ સમર્પયામિ. કળશ બાજુમાં બેનને આપી દો. બે હાથેથી ભાઈ ગણપતિ મહારાજની મૂર્તિ ઉપાડી લ્યો. વસ્ત્ર ચને થાળીમાં મૂકી ઘસી ભૂસીને ભગવાનને સ્નાન કરાવવાના. ભગવાનને નખ ન લાગે એવી રીતે અને ઊંધા જતા નહીં કરવાના. બેન જલ પધરાવો. ગંગે યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કુરુ. પાણીમાં લોભ નહીં કરતા, ડેમ ભર્યો છે. બસ વ્યવસ્થિત ભગવાનને ચોખા કરી અને કોરા કરી નાખો ફૂલથી.
કાં દીકરા કેમ બંગડી બંગડી દે.
લાવો ભરી દો પાણી એમાં.
એની મમ્મીને જેઠે હવે ઓળખી જાય.
લાવો કળશ.
રોવું આવે. હા, હવે ઓળખી જાય. હાલમાં દીકરા.
ફૂલ એમાં મૂકી દો. ભગવાનને પાટલા ઉપર બેસાડી દો, ઘઉંના આસન ઉપર વચ્ચે. હા, એમાં વચ્ચે બેસાડી દો, અંદર બેસાડી દો એટલે નમે નહીં.
લાવીને તેડી બાર.
પાછળ જરા ઘઉંનો ટેકો લઈ દો.
એ તડકે જેમ ઝાટો મારી.
હા, એ લક્ષ્મીનારાયણ ભગવાનની મૂર્તિ લઈ
ના હો, શરદી.
નવડાવો.
શું છે?
ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુર મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિતમ સ્નાનમ સદા મંગલમ. પાણીવાળી થાળી ઉપાડી બેન સાઈડમાં રાખી દો. ભગવાનના હાથમાં રાખજો. ચમચી કાઢી નાનકડી થાળી અહીંયા આપી દો વચ્ચે. કળશને થોડુંક બાજુ બાજુ જવા દો એટલે નમે નહીં. આ ફોટા માડો ના આવે. એમાં રાખી દો, ભગવાનને બેસાડી દો. એવું લાગે થોડા ક્રોસમાં રાખજો, કેમેરામાં આવી જાય. અથઃ વસ્ત્રોપવસ્ત્રમ. ભગવાનને ધોતી પહેરાવી છે, નવા વસ્ત્ર પહેરાવી છે એવો ભાવ કરી ફૂલના હારની જેમ માળાની જેમ વસ્ત્ર ગણપતિ મહારાજને અર્પણ કરી દો. યુવા સુવાસા પરવિતિ યાગા સૌ શ્રીયાન ભવતી જાયમાનાદંધીરાશોકનદેશવાદ્યુર્મનસા દેવયંતઃ. વિષ્ણુ ભગવાનને ફૂલના હારની જેમ માળાની જેમ પહેરાવો. બેન હાથ અડાડી રાખવાનો. ફ્રી બેઠા હોય ત્યારે અર્થિંગ ચાલુ રહેવું જોઈએ.
હા.
હરિ ઓમ યુવા સુવાસા પરવિતિ યાગા સૌ શ્રીયાન ભવતી જાયમાનદંધીરા સ્વકયોન્નતૈશ્વાદ્યોર મનસા દેવયંત. લક્ષ્મીજીને પહેરાવી દો. વસ્ત્રોપવસ્ત્રમ સમર્પયામિ. વસ્ત્રાર્થે યજ્ઞોપવીતમ. યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતેર્ય સહજમ પુરસ્તાદ આયુષ્યમગનમ પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજઃ. સિદ્ધિ બુદ્ધિ સહિત.
શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. યજ્ઞોપવિતમ સમર્પયામિ. શ્રી દ્વારિકાધીશાય નમઃ. નવવિસ્તંતુભિર્યુક્તમ ત્રિગુણમ દેવતામયમ ઉપવીતમ મયા દત્તમ ગૃહાણ પરમેશ્વર. વિષ્ણુ ભગવાનના બાજુ લટકતી જનોઈ અર્પણ કરી દો. ઓમ નમો ભગવતે વાસુદેવાય દ્વારિકાધીશાય નમઃ. યજ્ઞોપવિતમ સમર્પયામિ. કંકુબેનને આપી દો, તમે ચોખાનો વાટકો લઈ લ્યો. સુમનોહરમ વિલેપનમ સુરશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામ. ડાબો પાછળ રાખીએ તો ભગવાન પડે નહીં એમ. અક્ષતાશ્ચ સુરશ્રેષ્ઠ કુમકુમાક્તા તુ શોભિતા મયા નિવેદિતા ભગત્યા ગૃહાણ પરમેશ્વર. ગંધમ અક્ષતાનિમ સમર્પય. જદપુરુખમ યદદુઃ કતિધાવ્ય કલ્પયન્ન મુખમ કિમશ્યાસિત કિમ બાહુ કિમુરુપાદા ઉચ્યેતે. ઋતુપુષ્પમ સમર્પયામિ. બે હાથ જોડી કળશ ભગવાનની પ્રાર્થના કરજો. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય. મૂકવાની બેનને ઓલા બાજુના બાજુ. શ્રી સત્યનારાયણ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારિકાધીશ કી, રામચંદ્ર ભગવાન કી જય.